નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે કચ્છની સફર ખેડી અને આવતા રહ્યા થઈ બે દિવસ થઈ ગયા અને તમે જોયો એક આ નાનો અમથો એવો વીડિયો મારી ચેનલની અંદર પશુપાલન અને ખેતીવાડીના વીડિયો વધારે માણસ સપોર્ટ કરે અને વધારે પડતી ખેડૂતના દીકરાને જરૂર પડતી હોય એવા જ વીડિયો બનાવતા હોઈએ આપણે. છતાં કચ્છની અંદર ગયો તે થોડુંક ત્યાં તમને જે આગલા વિડીયોમાં કાલે બતાવ્યું ને એ પ્રકારની ત્યાં ભેહું હતી, વાગડ ગાયું હતી અને ભેંસો જે બતાવતો તે પ્યોર બની લગભગ નથી લાગતી. હજી મને ત્યાંના લોકો એમ કહેતા હતા કે આ પ્યોર બની છે ને, જવું હોય તો હજી આગળ જવું પડે. તો રસ્તામાં જે આવતી હતી એને અમે ઉતારતા જતા હતા. અને મિત્રો, ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ અને ફરમાઈશ પણ હતી કે માલદેવભાઈ, આડા અવરા બધા વીડિયો બનાવો એ વાત સાચી, પણ ખેતીવાડીના વીડિયો અને પશુપાલનના પાછા શરૂ કરો. તો આજથી આપણે પાછું જે હતું એની કન્ટેન્ટ આવી ગયું છે. કેમ કે આજ દિવસ સુધી તો નકરી ભીડ ભીડ ને ભીડ જ, ભીડમાંથી નવરા જ નથી આવતા. ઓલી વાડી પાછો વાટ જાહેરનો પડવાનો ચાલુ થઈ જાય. તો મિત્રો, આજની કંઈક વિડીયોની અંદર વાત એવી છે કે જાણે જીરું અને ધાણા ચણા આ બધાની અંદર સુકારા આવતા હોય છે, તો એમાં આપણે સ્પેશિયલના સ્પેશિયલ આજે ધાણા અથવા ધાણા નહીં ભાઈ, સોરી, જીરા માટેનું જ સ્પેશિયલ લેવાનું છે કામકાજ. કેમ કે ઘણા ખરા ખેડૂને જીરું અટાણે એક મહિનાનું, કોઈને પાંત્રીસ દિવસનું, વધારેમાં વધારે લગભગ ચાલીસ દિવસનું હજી કોઈને થયું હે નહીં, પણ કદાચ ચાલીસ દિવસનું થઈ ગયું હોય તો એના માટે પણ ઉપયોગી બને. પણ ચાલીસ દિવસના જીરામાં હવે હુકારો આવવાનો હોય ને એ લગભગ હુકારાનો ટાઈમ પૂરો થઈ ગયો હોય. પચીસથી પાંત્રીસથી ચાલીસથી દિવસની અંદર જ જે હુકારાનો આવવાનો હોય ને એ આવે. વધારે પડતો એક મહિનાનું જીરું થાય ને એટલે હુકારો આવે. હુકારો આવવાનું કારણ હું, હુકારો કઈ વસ્તુથી અટકે? જો મિત્રો, એક વાત તમને ફાઇનલી કહી દઉં કે ધાણા અને જીરાવાળામાં આગલા વર્ષનું વાવેલું હોય એની અંદર હુકારો હાવ બંધ કરવો એ આપણા હાથની વાત નથી, પણ નવું પડવું હોય અને એની અંદર હુકારો આવતો હોય તો થોડા ઘણા કંઈક આ ટેકનિકલ તમને બતાવું, આનાથી રાહત થાય. અને ટ્રાય જરૂરથી કરજો. એકવાર તમે બે વીઘામાં ટ્રાય કરજો, કેમ કે તમારા ખોટા પૈસા વેડફાઈ જાય નહીં. મારે દવાની દુકાન નથી, મારે કંઈ વેચવું નથી, મારે તો ખેડૂતના દીકરાઓને એક આપણા કિસાન ભાઈઓને સારું સૂચન આપવું એટલા માટે આપણે વીડિયો બનાવી લઉં. એવું કંઈ નથી કે મને આ વીડિયો બનાવવાથી તમે જોવ તો લાભ થાય છે. મારે દવાની દુકાનથી લાભ નથી થતો, પણ તમે જે વીડિયો જોવો ને તમે મને સપોર્ટ કરો ને એથી બીજા બધા ખેડૂતને છે ને જોવાનો હોસલો વધી જાય, આમાં એનામાં જોવાની તાકાત આવી જાય. તો આપણે વિડીયોની શરૂઆત ત્યાંથી જ કરી છે. આજની તારીખ બારીખ જે છે એ ખૂણામાં લાગી જશે. તો મારી વાડીમાં તો ધાણા જ છે, જીરું અમે વાવ્યું નથી. કેમ કે જીરું પછી એક જ લઠ્ઠું આપણે જાજા વરસ ના થાય, જીરાની અંદર હુકારાનું પ્રમાણ વધતું જાય વધારે જાજા વર્ષો વાવીએ. અને જીરું વાવવાનું મેન કારણ એ જ કે હજી ગયા વરસનું હજી મારા ઘરમાં પડ્યું છે, પછી કેટલુંક ભેગું કરવું. આ વર્ષે ધાણા લઈ લીધા છે, તો આપણે વાત કરવાની છે જીરાની. તો જીરાની અંદર હુકારો આવવાનું મેન કારણ એક તો એ કે તમે એની અંદર ત્રણ ત્રણ પાક લેતા હોવ અને જે દેશી છાણિયું ખાતર છે એ ખાતરની ઉણપ હોય, એટલે એકને એક જમીનની અંદર ત્રણ ત્રણ પાક લેવાથી જમીનની અંદર પોષક તત્વો જે રહેલા હોય એ પોષક તત્વોની ઉણપ હોય, એને લીધે જીરું નમાલું થઈ જાંબુડિયા જેવું થઈને સુકાઈ જતું હોય. પછી જીરાની અંદર તમે માનો કે તમારાથી વાવણી વહેલી થઈ ગઈ હોય કે જે અગિયારમા મહિનાનું કે નવેમ્બરના પંદર તારીખની આજુબાજુથી એથી પહેલાં વવાઈ ગયું હોય અને ઉગતું ના હોય, ઉગવામાં દિવસો જાજા લઈ ગયા હોય એટલે એક પાણી પાયું, બીજું પાયું, ત્રીજું પાયું, ના ઉગ્યું, ચોથું પાયું, પછી જીરું ઉગે. તો આ જીરાની અંદર હુકાવાનો પ્રશ્ન પણ રહેતો હોય છે. પણ મિત્રો, હુકારો ના આવે, હુકારો અટકી જાય એ માટેના પગલાં ભરવા હોય તો ખરેખર જીરાને ઓછું પાણી આપવાનું. કેમ કે જમીનની અંદર પાણીનો ભેજ વધારે હોય ને એથી એના જે સૂક્ષ્મ એના મૂળ હોય એનો વિકાસ ના થઈ શકે. કેમ કે એકદમ જે જમીનની અંદર ભેજને ભેજ રહેવાથી ઉપરથી એને હવા મળે નહીં, જે એના મૂળ હોય એને પણ ઓક્સિજનની જરૂર પડતી હોય. તો પહેલો વસ્તુ તો આ છે. અને બીજી વસ્તુ કે તમારે જીરાને હાલની તકમાં હુકારો જેને દેખાતું હોય અને કોઈ પણ જાતના પાવડર કે કોઈ પણ જાતની દવા કે પાવાનું કોઈ કહેતા હોય તો અને તમે પાતા હો તો કંઈ વાંધો નહીં, હું એ તમને એ જ કહેવાનો છું. પણ એક તમારે જ્યારે જીરું વાવી પહેલું, બીજું, ત્રીજું પાણી અને જ્યારે જીરું ઉગી ગયું અને પચીસ દિવસનું જીરું થયું હોય અને જેને હુકારો છે જ નહીં અને આગોતરું કંઈ એને કરવાનું હોય જીરાની અંદર ટ્રીટમેન્ટ, તો ટ્રાઇકોડર્માના જે બેક્ટેરિયા આવે છે એ તમે એક વીઘામાં બસોથી ત્રણસો ગ્રામ આપતા જાઓ, રેતી સાથે ભેળવી અથવા તો છાણિયું ખાતર હોય જે એની અંદર ભેજ હોય એવું તમે ક્યારો પીતો હોય ને એની મોર મોરે છાંટતા જાઓ. કેમ કે બેક્ટેરિયા ભેજ વગર રહી ના શકે. તો જે રીતનો ક્યારો પીતો જાય ને એ જ રીતના આગળ આગળ છાંટતા જવાના. આ રીતનું એક પાણી આપશો ને એટલે એની અંદર બેક્ટેરિયા જે મૃત હાલતમાં હોય એ જીવિત થઈ જશે અને ત્યાર પછી બેક્ટેરિયા એનું કામ કરવા માંડીએ અને હુકારો આવશે જ નહીં. હવે હુકારો આવી ગયો હોય તો શું પગલાં લેવાના કે માનો કે પાણી પાવાની જો તૈયારી હોય અને હુકારાના છોટા દેખાતા હોય તો એની અંદર મેટાલેક્સિલ લેવાનું છે તમારે. મેટાલેક્સિલ અને ક્લોરોથાનોનિલ આ બે વસ્તુ લેવાની છે અને ઝીંક પ્લસ, આ ત્રણેયનું કોમ્બિનેશન કરી અને તમારે ઝીંક પ્લસ છે ઓમકારનું લ્યો કે તમે પછી ગમે એ કંપનીનું લ્યો, એ આપણે કોઈને કંઈ કહી ના શકીએ, કેમ કે આપણો વિષય ખેડૂતને સાચો રસ્તો બતાવવાનો છે. તો વીઘે પાંચ કિલો ઝીંક પ્લસ અને એક વીઘે અઢીસો ગ્રામ બસો પચાસ ગ્રામ ક્લોરોથાનોનિલ એટલે કે જટાયું આપણે જે આવે છે એ, અને વીઘે અઢીસો ગ્રામ મેટાલેક્સિલ.
તો આ રીતે એનો કંઈક માપ છે. અમારે અહીંયા સોળ ગુઠાનો વીઘો છે, એ તમને માપ આપ્યો છે. ઘણા એરિયામાં ચોવીસ ગુઠાનો વીઘો હોય તો એને એ પ્રમાણે માપ લેવાનો કે દોઢું પ્રમાણ રાખવાનું, દોઢો વીઘો હોય એટલે. તો આ રીતે તમે એની ટ્રીટમેન્ટ કરશો, રેતી ભેગું ભેરવી અને ક્યારામાં પહેલાં ઉડાડતું જવાનું અને પછી પાણી પાજો. મિત્રો, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રિઝલ્ટ મળશે. કેમ કે આ અનુભવ આપણે ગયા વર્ષે પણ કરેલો છે. તમને ગયા વર્ષનો વીડિયો ના જડતો હોય એના માટે મેં આ તાજે તાજો બનાવ્યો છે, આદુ અને મરી મસાલાવાળો. કેમ કે મને ખબર છે કે ચેનલની અંદર ખોલી અને તમે એટલા ઊંડા જવાના નથી, તો આ વીડિયો ગમે એટલો શેર કરજો, કેમ કે તમારા ભાઈબંધને પણ કામ લાગશે. અને આ એક વીડિયો શેર કરશો ને તમારા ભાઈબંધને, એથી એનું જીરું બચી જશે ને તો એ કાલ તમને પણ કહે કે મિત્ર, આપણે આ બધું ખેતી કરવાની ટેકનિકલ જે છે એ આવડી ગઈ. અને આજ ખેડૂતના દીકરાને લગભગ તો બધી ખબર જ હોય, પણ છતાં ક્યાંક ને ક્યાંક ચૂક રહી જતી હોય કે જ્યાં ત્રણ વસ્તુ ચાર વસ્તુ મેં હુકારા માટેની બતાવી, આમાં ક્યાંક ને ક્યાંક આપણે ભૂલ કરી જતા હોય. આ ટ્રાઇકોડરમાં જે આવે છે એ તમારો હુકારો નાબૂદ કરી નાખે, તમે પહેલી વખત સાંભળ્યું હશે. હુકારો આવે છે વધારે પાણીથી આવે છે, અને બીજો હુકારો આવે છે કે તમારી જમીનની અંદર પોષક તત્વોની ઉણપ હોય એટલે આવે છે, અને ત્રીજો હુકારો આવે છે એ આગલે વર્ષે ધાણા અને જીરાવાળું તમારી વાડી હોય તો આવે છે. અને ચોથો હુકારો કે તમારા પડાની અંદર જ્યારે કહેવાય છે કે એનું બંધારણ ના થતું હોય, ધડો ના બંધાતો હોય એને લીધે આવતો હોય, પડું પોચું ને પોચું રહેતું હોય તો આવતો હોય. આ સિવાય હુકારો આવતો નથી. ત્યાર પછી લીલો હુકારો આવે, ઘામાં પડી જાય છે, પહેલાં ત્રણ ચાર ચોડવા હુકાય છે, પછી ત્યાંથી એક થાળી જેવડું ડીશ જેવડું ઘામું પડે, ત્યાં થાળી જેવડું પડે, પછી મોટું છીબા જેવડું પડે, પછી ક્યારામાં ઘામા ઘામા થઈ જાય, અડધા વીઘાનું જાય, પોણા વીઘાનું, એમ કરતાં કરતાં નાબૂદ મંડે થવા. આ હુકારા વિશેની માહિતી તમને મળશે પણ કાલના વિડીયોમાં, કેમ કે આખો એક પાર્ટ જ બનાવી નાખ્યો છે કે હમણાં ખેડૂતને જીરાની અંદર સુકારા આવે છે આના માટેનો સ્પેશિયલ બનાવી નાખ્યો છે. અને કોઈ પણ મિત્રને જીરાની અંદર જાંબુડિયા કલરનું થઈ જતું હોય અને વૃદ્ધિ ના આવતી હોય તો એ એ પણ કાલના વિડીયોમાં જ તમને જોવા મળશે. કેમ કે ટોપના ગોલા જેવા વીડિયો છે અને ટોપના ગોલા જેવી જ તમને કન્ટેન્ટ બતાવી અને રિઝલ્ટ આવે આવે ને આવે. તો આ સાથે આપણે આ વિડીયોને અહીં પૂરો કરીએ. તો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. શેર કરવાનું ભૂલતા નહીં અને વીડિયો ગમે કે ના ગમે જય ઠાકર થઈ જ જવું જોઈએ કોમેન્ટમાં. તો જય દ્વારકાધીશ બધાને.